મોડાસા પંથકમાં બાળ સંસ્કાર કેન્દ્ર માટે પ્રશિક્ષણ શિબિર યોજાઈ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર માનવીય સદ્ગુણોના વિકાસ હેતુ સક્રિય પ્રયાસ કરી રહેલ છે. આ માટે બાળકોને સંસ્કારવાન બનાવવા ભારતભરમાં નિઃશુલ્ક બાળ સંસ્કાર કેન્દ્રો કાર્યરત છે, જેથી ભાવિ પેઢી સંસ્કારવાન બને. ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા મોડાસા પંથકમાં પણ આ બાળ સંસ્કાર કેન્દ્ર વધુ સક્રિય કરવા 31 ડિસેમ્બર રવિવારે આ કેન્દ્રના આચાર્યોની વિશેષ પ્રશિક્ષણ શિબિર યોજાઈ હતી, જેમાં 60 આચાર્યો ઉપસ્થિત રહ્યા. બાળ સંસ્કાર અભિયાનના જિલ્લા સંયોજક સોમાભાઈ બારોટે આ પ્રશિક્ષણનું સંચાલન કર્યું. પ્રોજેક્ટર પ્રેઝન્ટેશન તેમજ વિવિધ સૂચનોથી સૌને માહિતગાર કર્યા. મોડાસા પંથકમાં વધુમાં વધુ બાળ સંસ્કાર કેન્દ્રો કાર્યરત બને તે માટે તાલુકા સંયોજક અમિતાબેન પ્રજાપતિએ સૌ આચાર્ય સાથે યોજના બનાવી. આ પ્રશિક્ષણથી મોડાસા તેમજ ગામે ગામ અઠવાડિયે એક દિવસ આ બાળ સંસ્કાર કેન્દ્ર વધારે સંખ્યામાં કાર્યરત બનશે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.